આજરોજ Ahmedabad ખાતે એક અજીબ ઘટના જોવા મળી, જેમાં જૈન સમાજના આચાર્ય ગુરુદેવ શીલરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબે મુસ્લિમ સમાજના અગ્રણી ઉસ્માનભાઈ ઘાંચીને ત્યાં પધરામણી કરી હતી. આમ Ahmedabad શહેરમાં હિન્દુ મુસ્લિમ એકતાના અહીં દર્શન જોવા મળ્યા. ઉસ્માનભાઈએ તેમની ઓફિસને શણગાર સજીને ભાઈચારા અને એકતાનો સંદેશ પાઠવ્યો. સમગ્ર આ પ્રસંગે અલગ દ્રષ્ટિ જોવા મળી. જોઈએ તો હાલ સમાજ અને હિન્દુ મુસ્લિમની આ માનસિકતાવાળા અમુક લોકોને સમાજમાં એક નવી દિશા અને ભાઈચારાની સમજ આપી જાય તેવી ઘટના છે. કેમ કે મુસ્લિમના આંગણે એક જૈન સાધુની પધરામણી એ પણ એક માનવતા અને માનસિકતાનો વિષય છે. અને આ મુસ્લિમ ઘાંચી સમાજના ઉસ્માનભાઈ પણ અભિનંદનને પાત્ર છે. તે મુસ્લિમ છે પણ માણસ તો છે જ. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, Ahmedabad.
મહારાજશ્રી, આપ એ પધાર્યા છો મુસ્લિમ ભાઈને ત્યાં, તો આપ એ અંગે શું પ્રતિભાવ આપશો? આપ અંગે શું પ્રતિભાવ આપશો? આપ એક મુસ્લિમ તરીકે આવ્યા છો.
હા, પહેલી વાત તો એ કે ઉસ્માનભાઈ જન્મે મુસ્લિમ છે, પણ કર્મથી સર્વધર્મ સંભાવની ભાવના રાખવાવાળા છે. અમારો ને એમનો 15 વર્ષ જૂનો સંબંધ છે અને એકદમ બંધુત્વની લાગણીથી અમારી સાથે જોડાયેલા છે. ખૂબ ધર્મપ્રેમી છે, ખૂબ લાગણીશીલ છે અને અહિંસા વગેરેની અંદર પણ પૂર્ણતયા વિશ્વાસ ધરાવનારા છે. આ રસ્તેથી અમારે આજે નીકળવાનું થયું અને એમની ભાવના થઈ કે આપ મારે ત્યાં પગલાં કરો. એવી રીતે 10 વર્ષ પહેલાં એમના ઘરે પણ અમે પગલાં કરી આવ્યા છીએ અને આજે એમની ઓફિસે પગલાં કર્યા. બધા લોકો જોડાયેલા છે, આશીર્વાદ લીધા અને આજે એક લોકો અમારો સંદેશ સાંભળે છે એમને પણ કહું છું કે જીવનની અંદર કંઈ પણ નહીં બનો તો ચાલશે, માણસ બનજો. ઉસ્માનભાઈ ભલે જન્મે મુસલમાન છે, પણ મુસલમાન પહેલાં એ માણસ છે. હું જન્મે જૈન છું, પણ જૈન પહેલાં હું પણ માણસ છું. તમારા અંદરમાં માનસિક કેળવીને તમે માણસ બનો અને માનવતા તમારી ફોરવી ઉઠે એવા અમારા અંતરના આશીર્વાદ. મુક્તારો સર્વ પાવપણાસણો મંગલાનંત સભ્ય મરમમ હવૈ મંગલમ મંગલમ ભગવાન વીર મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થુલભદ્રાદ્યાય જનક્રમસ્તુ મંગલમ. જ્ઞાન ધ્યાન ક્રિયા શિર તપસ્યા કે શિર કા કર્મ ભક્તિ પ્રેમ સુબોધ લબ્ધિ કલ્પ જય શાંતિચંદ્ર સૂર્ય આચાર્ય જયંતુ દિન શાસને સર્વ મંગલ મંગલમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનામ સર્વધર્માણામ જૈનમ જયતિ સાધનમ. બોલ પાર્થનાથ ભગવાન કી, ગૌતમ સ્વામી ભગવાન કી, લબ્ધિશ્રી મહારાજ કી, આજ કે આનંદ કી જય. તો વ્યવસ્થિત ને સરળ છો, પણ આથી પ્રસંગ મગજમાં આવ્યો એટલે જનરલ કહું છું, એકદમ જનરલ જનરલ જનરલ. અમારે ત્યાં શું છે, આપણે પ્રવચન એટલે ટોપી અને સાફાની દુકાન. આમ સભામાં ટોપી ફેંકીએ, કોઈના માથા પર ફીટ થઈ જાય તો ટોપીનો વાંક નહીં, એના માથાનો વાંક. એની માથાની સાઈઝ એવી હતી કે ટોપી ફીટ થઈ ગઈ, બરાબર. અને આપને તો પહેલાં જ ઉસ્માનભાઈ એ પણ મારી જેમ સ્પષ્ટ જ છે.
હું જન્મે જૈન ને જૈન સાધુ, એ જન્મે મુસલમાન ને ઉસ્માનભાઈ, પણ ખબર નહીં કોઈ જન્મના ઋણાનુબંધ બાકી હશે અથવા આ જન્મમાં શરૂ થયા છે તો આવતા જન્મમાં મળવું છે ને પાછું, તો વાંધો નહીં. એક જગ્યાએ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો, એટલે એના માટેની મિટિંગ હતી કાર્યકર્તાઓની. ભાઈ તારે આ, તારે આ, તારે આ, એમાં બધાને બધી જવાબદારી સોંપી દીધી. તારે આવાસનું કરવાનું, તારે ભોજનનું કરવાનું, તારે મંડપનું કરવાનું. છેલ્લે એક વ્યક્તિ રહ્યો, એણે કીધું કે ભાઈ સાહેબજી મારે શું કરવાનું, મારું તો બાકી જ છે. તમને લોકોને સમજાય તો થોડી મજા લેજો, હળવા થઈ જજો. એ કે તમે બધાને બધી જવાબદારી સોંપી, હું ચૂપચાપ રહ્યો, મારે શું કરવાનું, મારા ભાગે શું? તો કે બસ તારે બીજું કંઈ નહીં કરવાનું, આ જેટલા લોકો કામ કરે ને એમાંથી કોઈને તારે નડવાનું નહીં, બસ આટલું કરવાનું, બસ એટલું કરીશ ને તો સૌથી મોટું કામ તે સેવા કરી દીધી. બરાબર. એક જણો બીજા માળેથી પડ્યો, એને હોસ્પિટલમાં લઈ ગયા, પછી હોશમાં આવ્યો, બેહોશ થઈ ગયો તો હોશમાં આવ્યો. એ ડૉક્ટરને કે મારું શું થયું? કે ગાંડા તારું કંઈ નથી થયું, તું જેની પર પડ્યો ને મરી ગયો. ખ્યાલ આવ્યો? એટલે કેટલાક લોકો કેવા હોય કે જ્યાં જાય ને ત્યાં શાંતિ થાય. ઉસ્માનભાઈ જેવી વ્યક્તિ, એટલે મારી નજરમાં એક વ્યક્તિત્વ છે, એ એમ કહે કે બહુ સજ્જન ને બહુ સરસ છે, એટલે એ એમના સ્વાર્થને વચ્ચે નથી લાવતા. અને હું એવો છું કે કોઈના ખોટા વખાણ કરતો નથી, કોઈના નહીં, જે હોય ફેક્ટ જ કહેવાનું, બરાબર.
બરાબર છે.
એટલે કેટલાક લોકો જ્યાં જાય ત્યાં શાંતિ થાય, જ્યાં જાય ત્યાં શાંતિ થાય, અને કેટલાક લોકો જ્યાંથી જાય ત્યાં શાંતિ થાય. એટલે આપ એમાંના છો કે જ્યાં જાઓ ત્યાં શાંતિ થાય. આમ ક્યાંના છો ગુજરાતમાં?
ભાવનગર પાસે ટાટમ.
ભાવનગર પાસે ટાટમ, ઘોઘારી ને ઝાલાવાડી.
ટાટમ, ટાટમ, ભાવનગર પાસે. ઝાલાવાડી, ઝાલાવાડી વિસ્તાર.